હવે પોષક તત્વો કેવા? પોષક તત્વો ખોરાકમાં જોવા મળતા 6 પ્રકારના પોષક તત્વો છે. ખોરાકમાં કેટલા પ્રકારના પોષક તત્વો જોવા મળે છે? 6 પ્રકારના. આપણે જમીએ છીએ ને ભાઈ ઘરે, દરેકના ઘરે જમવાનું બનતું હશે, તો દરેકના ઘરે જમવાનું બનતું હશે એમાં કેટલા પ્રકારના પોષક તત્વો આપણે લઈએ છીએ? તો 6 પ્રકારના પોષક તત્વો લઈએ છીએ. કેટલા પ્રકારના? 6 પ્રકારના. જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સાહેબ ખોરાકમાં કેટલા પ્રકારના તત્વો હોય છે, તો 6 પ્રકારના હોય છે. કેટલા પ્રકારના? 6 પ્રકારના. એમાં કાર્બોહાઈડ્રેટ, કાર્બોહાઈડ્રેટ છે જે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત છે. કાર્બોહાઈડ્રેટ શામાં છે? ઉર્જાનો છે. તમામ પ્રકારના કંદમૂળ છે, ધાન્ય છે, ફાઈબરમાં શું રહેલું છે? કાર્બોહાઈડ્રેટ રહેલું છે. આગળ આપણે ચર્ચા કરી. પ્રોટીન શરીરના બંધારણ તેમજ વિકાસ માટે, શરીરના બંધારણ તેમજ વિકાસ માટે શું જરૂરી છે? પ્રોટીન જરૂરી છે. શું જરૂરી છે? પ્રોટીન જરૂરી છે. જે વૃદ્ધિ અને વિકાસ, આપણા શરીરના કોષોનું નિર્માણ કરવાનું કામ કોનું છે? તો પ્રોટીનનું કામ છે. નવા કોષોનું નિર્માણ અને જૂના કોષોનું સમારકામ કરવાનું કામ કોનું છે? તો પ્રોટીનનું છે. તેમજ ચરબી, ફેટ, જેને લિપિડ્સ તરીકે પણ આપણે ઓળખીએ છીએ, જે સંગ્રહ કરે છે, ઉર્જાનો સંગ્રહ કરવાનું કામ કોનું છે? ચરબીનું છે, જે શરીરનું તાપમાન જાળવી રાખે છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછ્યો કે સાહેબ શરીરનું તાપમાન કોણ જાળવી રાખે છે? તો કોણ જાળવે છે? ચરબી, ફેટ. એ આપણા, અને એવો પણ પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ શકે કે ભાઈ આપણા શરીરનો સૌથી વધુ, સૌથી વજન ધરાવતો અવયવ કયો છે? તો ચરબી છે. કયો છે? ચરબી છે. તેમજ વિટામિન્સ, જે પોષક તત્વો શરીરની વિવિધ ક્રિયાઓ માટે જરૂરી છે. કેવી કેવી ક્રિયાઓ? તો આપણા શરીરની અંદર અમુક પ્રકારના જે બંધારણ છે એના માટે શું જરૂરી છે? વિટામિન જરૂરી છે. ખોરાકના પાચન માટે અલગ અલગ પ્રક્રિયાઓ છે, એના માટે શું જરૂરી છે? વિટામિન્સ. ત્યાર પછી ખનિજો, જેને મિનરલ્સ કીધા છે. જે પહાડ છે ને મિત્રો, પહાડમાંથી આવતું જે પાણી છે, પહાડોમાંથી પડતું પાણી છે, એ પાણી આપણા શરીરની અંદર પોષક તત્વો પેદા કરે છે, ખનિજ તત્વો પેદા કરે છે. અને આ જે ખનિજ તત્વો છે જે આપણા શરીરને મજબૂત બનાવે છે, ટકાઉ બનાવવાનું કામ કરે છે. આ યાદ રાખો, બહુ ઓથેન્ટિક છે મિત્રો. ખનિજ તત્વો આપણા શરીરની જે ગંભીરમાંથી ગંભીર બીમારીઓનું પણ નાશ કરી દે છે. આપને ખ્યાલ હશે કે જ્યારે ઝરણાનું પાણી આવતું હોય, જે કાચ જેવું દેખાતું હોય, કેવું દેખાતું હોય? કાચ જેવું દેખાતું હોય ઝરણાનું પાણી, એ પોષક તત્વોથી ભરેલું છે. અને એમાં જે ઉત્પન્ન થતી જે વિટામિન છે, એમાં ઉત્પન્ન થતી જે શાકભાજી છે, જે લીલા પાંદડાવાળા શાકભાજી છે, જે પોષણથી ભરેલા હોય છે. શાનાથી ભરેલા હોય છે? પોષણથી ભરેલા હોય છે. આ યાદ રાખો. ત્યાર પછી આગળ પાણી.
વોટર, જે શરીરનું તાપમાનનું નિયમન કરે છે, તેમજ આપણા કચરાનો નિકાલ કરે છે. આ ધ્યાન આપો. આપણા શરીરમાં સૌથી વધુ જો પાણીનું શોષણ કરતું હોય અંગ કયું છે? તો મોટું આંતરડું છે. કયું છે? મોટું આંતરડું. પાણી માટે એક વાક્ય બોલું છું, ખોરાકને પીવો, ખોરાકને પીવો અને પાણીને ખાઓ, પાણીને ખાઓ. કેમ આવું ભાઈ? પ્રશ્ન થાય આપને. તો પાણીમાં 33 પ્રકારના તત્વો રહેલા છે. પાણીમાં કેટલા તત્વો છે ભાઈ? પાણીમાં 33 તત્વો રહેલા છે. અને 33 પ્રકારના તત્વો આપણા શરીરને મજબૂત રાખવાનું કામ કરે છે. આ ધ્યાન આપો. ચાલો આગળ. તેમાં સૂક્ષ્મ પોષક તત્વો, સૂક્ષ્મ જેને આપણે જોઈ શકતા નથી, સૂક્ષ્મ છે, બારીકાઈથી છે. આ ધ્યાન આપો. તો આશરે 40 જેટલા પોષક તત્વો સ્વસ્થ જીવન માટે જરૂરી છે. કેટલા? 40 પ્રકારના, 40 જેટલા તત્વો છે જે પોષક તત્વો જે આપણા બોડી માટે જરૂરી છે, આપણા બોડી માટે જરૂરી છે. જે એક પણ પોષક તત્વ જો શરીરમાં ઉણપ હોય તો વ્યક્તિ તંદુરસ્ત, રોગમુક્ત રહી શકતો નથી. તો આપણા બોડીમાં શું જરૂરી છે? તત્વો જરૂરી છે. શાની? તત્વોની જરૂર છે. તત્વો કેટલા હોવા જોઈએ? 40. કેટલા હોવા જોઈએ? 40. આ યાદ રાખો, બહુ ઓથેન્ટિક આંકડા છે મિત્રો. ચાલો આગળ. હવે કાર્યકારી પોષક તત્વો, જેનું ફંક્શનલ ઓફ ન્યુટ્રિશન કીધા છે, જે આપણા બોડીમાં કામ કરે છે, આપણા બોડીમાં કામ કરે છે, કયા કયા છે? અને તેમજ બીજું છે સાઈડમાં ગ્રોથ ન્યુટ્રિશન્સ. ગ્રોથ એટલે વૃદ્ધિ અને વિકાસ કરશે. હવે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ મિત્રો, પ્રશ્ન થાય. એના માટે જ હું ડિટેલથી આ લેક્ચર લઈને આવ્યો છું, ડિટેલથી આ લેક્ચર લઈને આવ્યો છું. આ ધ્યાન આપો. તો શરીરમાં સંગ્રહ થાય છે, જે ફંક્શનલ છે ન્યુટ્રિશન્સ, કાર્યકારી પોષક જે શરીરમાં સંગ્રહ થાય છે, જ્યારે સંગ્રહ વૃદ્ધિ અને વિકાસ સંગ્રહ થતો નથી. ઉણપથી એકાગ્રતામાં ઘટાડો થાય છે અને આમાં ઘટાડો થતો નથી. ધ્યાન આપો. ચોક્કસ સંકેતો આપે છે. આ કેવા આપે? ચોક્કસ સંકેતો આપે છે. આ સંકેતો આપતો નથી. આ ધ્યાન આપો. માતાના દૂધમાં તેમનું પ્રમાણ સ્થિર હોતું નથી. ફંક્શનલ જે પોષક કાર્યકારી છે એમાં, આ ધ્યાન આપો, એમાં તેમનું પ્રમાણ સ્થિર હોતું નથી, જ્યારે આમાં સ્થિર હોય છે, જે ગ્રોથ કહી શકાય, વૃદ્ધિ અને વિકાસ કરે છે મિત્રો. આવી ગયું? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. માતાના દૂધમાં તેનું પ્રમાણ સ્થિર હોય છે. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે માતાના દૂધમાં ગ્રોથ હોર્મોનનું જે વૃદ્ધિ અને પોષક તત્વો છે એનું પ્રમાણ કેવું હોય છે? તો સ્થિર હોય છે. હવે કયા કયા છે એના વિશે ડિટેલથી ચર્ચા કરીશું. તો ફંક્શનલ ન્યુટ્રિશન કયા કયા છે? તો આયર્ન, જે લોહ તત્વથી ભરેલા છે. શાનાથી ભરેલા છે? લોહ તત્વ.
શાનાથી? લોહ તત્વથી ભરેલા છે. આયોડિન, આપણે ખ્યાલ છે, અત્યારે ભારત સરકાર, ગુજરાત સરકાર એક જ કોન્સેપ્ટ ઉપર કામ કરે છે કે આયોડિન યુક્ત મીઠું લેવું જોઈએ. કેવું મીઠું લેવું જોઈએ? આયોડિન યુક્ત મીઠું લેવું જોઈએ. અને જો ન લેવામાં આવે તો ગોઈટર જેવી, કેવી? ગોઈટર જેવી ભયંકર બીમારી લાગુ પડી શકે છે. આ યાદ રાખો, બરાબર? શાનાથી થાય? તો આયોડિનની ઉણપના કારણે થાય. તેમજ કોપર, કોપરની જો ઉણપ થાય તો શરીરમાં જે હાડકા છે આપણા એ કેવા પોલા પડે છે, આ ધ્યાન આપો, દુખાવો સર્જાય છે. તેમજ કેલ્શિયમ, બોડીમાં કેલ્શિયમની જો ઉણપ થાય તો હાડકા છે ઓસ્ટિયોપોરોસિસ નામના રોગો જોવા મળે છે. કેવા રોગો? ઓસ્ટિયોપોરોસિસ, એટલે હાડકા બરડ બની જાય છે. આ યાદ રાખો, બરાબર? તેમજ થિયામિન, જો થિયામિનની ઉણપ સર્જાય તો ધ્યાન આપો, હોઠ ફાટી જવાનું, હોઠમાંથી લોહી નીકળવું અથવા પગની એડીમાંથી લોહી નીકળવું, આવી બીમારી સર્જાય છે. હોઠ ફાટી જવા તેમજ પગની એડીમાંથી લોહી નીકળવું, આ ધ્યાન આપો. જો રિબોફ્લેવિનની ઉણપ થાય, આ પણ આવી બીમારી સર્જાય છે. પાયરીડોક્સનની ઉણપ સર્જાય તો આપણા દાંત હલવા લાગે છે. આપણા જે દાંત છે એ કેવા હલવા લાગે છે જો પાયરીડોક્સનની ઉણપ સર્જાય તો. આ ધ્યાન આપો. નિયાસિન છે, નિયાસિનની જો ઉણપ સર્જાય તો આપણે શું થાય ભાઈ? નિયાસિનની ઉણપ સર્જાય તો યાદ શક્તિમાં ઘટાડો સર્જાય. યાદ શક્તિ, ઘણો પ્રશ્ન થતો હોય, સાહેબ ઘણું બધું વાંચું છું પણ ભૂલી જ જવાય છે, ઘણું બધું વાંચું છું પણ ભૂલી જ જવાય છે. તેનું મેઇન રીઝન શું છે? તો તમારા જમવામાં નિયાસિનની ઉણપ છે. શાની ઉણપ છે? નિયાસિનની. જો નિયાસિનની ઉણપ હોય તો બાળક ભૂલી જાય છે, યાદ રહેતું નથી. તેમાં છે કોબાલામિન. આ કોબાલામિન છે એ વિટામિન એ, ડી, ઈ, કે આપે છે. શું આપે છે? એ, ડી, ઈ, કે આપે છે. આ ધ્યાન આપો. તેમજ જો વૃદ્ધિના પોષક તત્વો કયા છે? તો ગ્રોથ કરે, આપણા બોડીમાં ગ્રોથ કરવાના કયા કયા છે ફંક્શન, આ ધ્યાન આપો. તો એમિનો એસિડ છે, લાઇસિન, લ્યુસિન, આઇસોલ્યુસિન, હિસ્ટિડિન, ફેનિલાલાઇન, આ બધા શું છે? એમિનો એસિડ છે. આપણા શરીરમાં ટોટલ 24 પ્રકારના એમિનો એસિડ છે. કેટલા પ્રકારના છે? 24 પ્રકારના. જેમાં આપણા અભ્યાસક્રમની અંદર 22 પ્રકારના એમિનો એસિડ આવે છે. કેટલા પ્રકારના? 22 પ્રકારના એમિનો એસિડ આવે છે. એમાં ખોરાક દ્વારા આપણા શરીરમાં બીજા બધા બને છે, પણ ખોરાક દ્વારા આપણે કેટલા લેવાના છે? તો ખોરાક દ્વારા 8 પ્રકારના એમિનો એસિડ લેવાના છે. કેટલા પ્રકારના? 8 પ્રકારના એમિનો એસિડ આપણા બોડીમાં આપણા ખોરાક દ્વારા લેવાના છે. જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સાહેબ ખોરાક દ્વારા કેટલા એમિનો એસિડ લેવાના છે, તો ખોરાક દ્વારા 8 પ્રકારના. કેટલા પ્રકારના? 8 પ્રકારના એમિનો એસિડ આપણે ખોરાક દ્વારા લેવાના છે. આ યાદ રાખો. જેમાં અલગ અલગ છે. જુઓ, સોડિયમ, Sulphur, magnesium, potassium. આવશ્યક એમિનો એસિડ તો કીધા આપણે, કેટલા છે? 8 છે. પણ આ બધા તત્વો છે અને આ બધા તત્વો શામાં હોય? તો પાણીમાં હોય. શામાં હોય? વોટરમાં જોવા મળે છે, પાણીની અંદર. બરાબર? આ બધા પાણીમાં હોય. કયા કયા છે? તો નાઇટ્રોજન હોય, ફોસ્ફરસ હોય, સલ્ફર હોય, ઝીંક હોય, સોડિયમ હોય. જે આપણા પોષણ, જે આપણે જે ખોરાક ખાઈએ છીએ અને ખોરાક ખાયા પછી જે આપણે પોષણની જે આખી પદ્ધતિ છે એમાં મહત્વનો ભાગ ભજવે છે. આ યાદ રાખો. ચાલો આગળ. હવે તંદુરસ્તી માટે કેટલા પરિબળો જવાબદાર છે? શાના માટે તંદુરસ્ત? હવે તંદુરસ્તી શાનાથી મળશે ભાઈ? તંદુરસ્તી તો યોગ્ય પોષણ લીધું હશે તો શું મળશે? તંદુરસ્તી મળશે. યોગ્ય પોષણ લીધું હશે તો. જે બાળકમાં વૃદ્ધિ અને વિકાસ, જે અસ્તિત્વનો જે મુખ્ય આધાર છે બાળકોના, એ આરોગ્ય, પોષણ તેમજ તેની ગુણવત્તા સભર સાર સંભાળ પર રહેલો છે. શાના પર રહેલો છે? સાર સંભાળ. આવી ગયું આપણો જે કોન્સેપ્ટ છે, યોગ્ય આહાર. કેવો આહાર લેવો પડે? યોગ્ય આહાર. આ ધ્યાન આપો. જે બાળક છે એને પૂરતું પોષણ લીધું છે, યોગ્ય પોષણ લીધું છે, તેવા બાળકોમાં રોગો જોવા મળતા નથી. નકર ભયંકરમાં ભયંકર ક્રોનિક પ્રકારની બીમારીઓ જોવા મળે છે. કેવા પ્રકારની? ક્રોનિક પ્રકારની બીમારીઓ જોવા મળે છે. અને આ ક્રોનિક પ્રકારની બીમારીઓ બાળકને નિર્જીવ બનાવી દે છે, મૃત્યુ સમાન બનાવી દે છે. આ યાદ રાખો. બરાબર? તો ધ્યાન આપો, તંદુરસ્તી માટે ત્રણ પરિબળો મુખ્ય છે. કેટલા છે? તો પૂરતો આહાર. પૂરતો આહાર. જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે બાળકની તંદુરસ્તી માટે ત્રણ પરિબળો ખૂબ જરૂરી છે, કયા કયા છે? તો પૂરતો આહાર, પછી પૂરતી સાર સંભાળ, પૂરતી સાર સંભાળ તેમજ બીમારીઓથી રક્ષણ. બીમારીઓથી રક્ષણ. જો આ બધું હશે તો બાળક કેવું જન્મશે? બાળક કેવું રહેશે? તો તંદુરસ્ત રહેશે. કેવું રહેશે? તંદુરસ્ત, એટલે રોગમુક્ત. કેવું રહેશે? રોગમુક્ત. આ ધ્યાન આપો. મેં ડિટેલથી જે પોષણનો જે ટોપિક છે એમાં બધા મુદ્દા આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે. આ ધ્યાન આપો. જો ધ્યાન આપો, સિવિયર એક્યુટ માલન્યુટ્રિશન્સ, જે અતિ અતિ ગંભીર જે બાળકો છે, અતિ ગંભીર જે કુપોષણથી પીડિત છે, એમના માટે ભારત સરકાર, ગુજરાત સરકાર દ્વારા સીએમએમએમ જે કાર્યક્રમ અંતર્ગત દાખલ કરવામાં આવે છે બાળકોને. અને એ દાખલ કર્યા પછી 12 અઠવાડિયા, કેટલા અઠવાડિયા? 12 અઠવાડિયા, એટલે 84 દિવસ સુધી કેટલા દિવસ સુધી? 84 દિવસ સુધી પોષણ સારવાર આપવાની રહેશે. હવે પોષણ સારવારમાં શું આપવાનું છે આપણે? પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સિવિયર એક્યુટ માલન્યુટ્રિશનની અંદર બાળકને કેટલા અઠવાડિયાની સારવાર આપવાની છે? તો 12 અઠવાડિયા. અને દિવસ પૂછાય તો 84 દિવસ. દિવસ પૂછાય તો 84 દિવસ, અઠવાડિયા પૂછાય તો 12 અઠવાડિયા. જો પૂરતો આહાર લીધો નથી, કુપોષણથી પીડિત છે, તેવા બાળકો માટે આ છે. આ ધ્યાન રાખો. એના માટે બે સેન્ટર કામ કરે છે, એક એનઆરસી સેન્ટર અને બીજું છે સીએમટીસી સેન્ટર. કયું સેન્ટર છે? એક એનઆરસી સેન્ટર છે અને બીજું સીએમટીસી સેન્ટર છે. આ બંને સેન્ટરો વિશે મેં આપણી એપ્લિકેશનમાં અલગથી જ એક વિડીયો મૂકી દીધો છે, બરાબર? આ યાદ રાખો. તેમજ આ પોષણ વ્યવસ્થા સ્થળ છે એ બે જગ્યાએ અવેલેબલ છે. એક છે આંગણવાડીમાં અને બીજું ઘરમાં. તમે ઘરે પણ આપી શકો. શું આપવાનું છે તમને ખ્યાલ જ છે બધાને. ટેક હોમ રાશન, એટલે ઘરે તમે બનાવી શકો એ પ્રકારે શું પ્રકારનું આપવાનું છે? પેકેટ્સ આપવાનું છે. શું આપવાનું છે? પેકેટ્સ આપવાનું છે. હવે પેકેટ કયા કયા છે? તો બાલ શક્તિ. બાલ શક્તિ એટલે બાળકોમાં શક્તિ મળે. શું મળે? શક્તિ મળે. તેમજ બાલ શક્તિ પ્લસ, તેમજ બાલ શક્તિ પ્લસ, આ બે પ્રકારના પેકેટ અવેલેબલ છે. જુઓ, માતાને જો પૂરતું પોષણ ન મળ્યું હોય તો એના માટે અલગથી છે, કિશોરી માટે અલગ છે, બરાબર? તેમજ બાળકો માટે અલગ છે. એમ ચાર પ્રકારના પેકેટ્સ ગવર્મેન્ટ દ્વારા અલગ અલગ ફાળવવામાં આવ્યા છે, જે આપણે અલગથી દર્શાવ્યા છે. આમાં આપણે દર્શાવીએ ટેક હોમ રાશન. આ એક પ્રોગ્રામ છે, ટેક હોમ રાશન, એટલે ઘરે રહીને આપણે શું બનાવવાનું છે? ખોરાક બનાવવાનો છે, જેને બાલ શક્તિ, બાલ શક્તિ પ્લસ, જે 6 માસથી 5 વર્ષના બાળકને, 6 માસથી 5 વર્ષના બાળકના પેકેટ આપવાનું છે, જેનું નામ છે બાલ શક્તિ. અને બીજું છે બાલ શક્તિ પ્લસ. બાલ શક્તિ પ્લસ આ પેકેટ દ્વારા બાળક કેવું પોષણયુક્ત બનશે? કેવું બનશે? પોષણયુક્ત. અને પૂરક પોષણ યોજના અંતર્ગત ગરમ નાસ્તો, દૂધ સંજીવની. અત્યારે હાલમાં મધ્યાહન ભોજનમાં તેમજ આંગણવાડીમાં આ એક દૂધ સંજીવની યોજના દ્વારા દરેક બાળકને જે કુપોષણથી પીડિત છે એને દૂધ આપવામાં આવે છે. કઈ યોજના છે? દૂધ સંજીવની યોજના. કઈ યોજના છે? દૂધ સંજીવની યોજના. મધ્યાહન ભોજનની અંદર તેમજ જે આપણે આંગણવાડી સેન્ટર છે એના અંદર આ દૂધ સપ્લાય કરવામાં આવે છે, યાદ રાખો, બરાબર? આંકડાકીય માહિતી છે આપણા જોડે. જે સિવિયર એક્યુટ છે બાળકો, જે અતિ ગંભીર કુપોષણથી પીડિત છે, કેવા? અતિ ગંભીર કુપોષણથી પીડિત છે, તેવા બાળકો માટે આ આંકડાકીય માહિતી છે. કેવી માહિતી છે? આંકડા. જુઓ, વજનમાં ઘટાડો જોવા મળવો, વીકની અંદર 1થી 2% ઘટાડો જોવા મળે છે, એક મંથની અંદર 5% ઘટાડો જોવા મળે છે અને 3 મહિનામાં 7.5%નો ઘટાડો જોવા મળે છે. જે ક્રોનિક ડિસીઝથી રિલેટેડ છે, ક્રોનિક એટલે લાંબા ગાળાથી રોગથી પીડિત છે તેવા બાળકોમાં એક મંથની અંદર 5%નો ઘટાડો જોવા મળે છે, 3 મહિનાની અંદર 7.5%નો ઘટાડો જોવા મળે છે, 6 મંથની અંદર 10%નો ઘટાડો જોવા મળે છે, તેમજ એક વર્ષની અંદર 20%નો ઘટાડો જોવા મળે છે. અને આવી આવી સ્થિતિ રહે ને તો બાળકનું મૃત્યુ પણ થઈ શકે છે. જો આવી નવી સ્થિતિ રહે તો બાળકનું શું થશે? મૃત્યુ થશે. શું થશે? મૃત્યુ થશે. આ યાદ રાખો, બરાબર? એમ એનર્જી ઇન્ટેક છે, બોડી ફેટ છે. જો mild depletion and mild depletions, muscles mass જોવા મળશે, ફ્લુડ જોવા મળશે, માઇલ્ડ પ્રકારનું એટલે સામાન્ય પ્રકારનું ફ્લુડ જોવા મળશે બોડીની અંદર. આવા ગંભીર પ્રકારના રોગો જોવા મળશે. તેમજ જુઓ, આ માલન્યુટ્રિશન સિવિયર, એ જ કોષ્ટક છે, આખું ડિટેલથી દર્શાવ્યું છે. જુઓ કેટલા પ્રકારના વેટમાં ઘટાડો જોવા મળે. હંમેશા બાળકનું જો ન્યુટ્રિશનની ખાતરી લેવી હોય, બાળકના ન્યુટ્રિશનની જો લેવી હોય તો વજન, ઊંચાઈ એના ઉપર ડિપેન્ડ છે. વજન, ઊંચાઈ આ બંને ઉપર બાળકની સ્થિતિ, પોષણ સ્થિતિની જાણ થાય છે. પોષણ સ્થિતિની જાણ થાય છે. આ ધ્યાન રાખો. પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે પોષણની સ્થિતિ જાણવા માટે શું વપરાય છે, તો એક વજન અને ઊંચાઈ, વજન અને ઊંચાઈ. આ બધી આંકડાકીય માહિતી આપણે દર્શાવી છે. તો જે મિત્રો જોડાયા, જે બહેનોએ આપણો લેક્ચર, આપણો વિડીયો જોયો, મેં ડિટેલથી આપવાનો પ્રયત્ન કર્યો છે. અને આપણા જે આપણી એપ્લિકેશન છે MAYANK NAYAK NURSING ACADEMY, જે ડિસ્ક્રિપ્શનની અંદર આપણી એપ્લિકેશનની લિંક મેં આપી દીધી છે. એટલે જે મિત્રો મારી સાથે અભ્યાસમાં જોડાવા માંગે છે, જે બહેનો છે, ભાઈઓ છે, તે મારો inquiry Number નીચે આપેલો છે ડિસ્ક્રિપ્શનની અંદર, જે મારો કોન્ટેક્ટ કરી શકે છે. હું ડિટેલથી અભ્યાસ કરવાનો પ્રયત્ન સાધીશ. બહુ ડિટેલથી આપણે ઓથેન્ટિક રીતે દરેકે દરેક મુદ્દા આપણે એપ્લિકેશનમાં આવરી લીધા છે. અને મારો કોન્ટેક્ટ કરવો તો મારો કોન્ટેક્ટ નંબર છે 6355703692. આ inquiry Number પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપણા નેક્સ્ટ વિડીયો સાથે મળીશું. જય જય ગરવી ગુજરાત. દીપી અરુણ પ્રભાત.